વડોદરા શહેરમાં બુટલેગરો, અસામાજિક તત્વો અને રીઢા ગુનેગારો સામે પોલીસે કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે અકોટા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ દ્વારા લિસ્ટેડ બુટલેગરો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડોદરા શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. વડોદરા પોલીસે લિસ્ટેડ બુટલેગરોને ચેતવણી આપતા કહ્યું કે VMCને સાથે રાખીને અમે તમારા બધા દબાણો તોડવાના છીએ. તમારી કોઈ પણ દારૂ વગેરેની પ્રવૃત્તિ અમે ચલાવવાના નથી. ડીસીપી અભય સોનીએ બુટલેગરોને કહ્યું કે અમે પહેલા પણ કડકાઈથી કામગીરી કરતા હતા અને હવે વધારે કડકાઈથી કામગીરી કરવામાં આવશે. તમારા બધાના જ ગેરકાયદેસર દબાણો છે. VMCને સાથે રાખીને અમે તમારા બધા દબાણો તોડવાના છે. તમારી કોઈ પણ દારૂ વગેરેની પ્રવૃત્તિ અમે ચલાવવાના નથી. અમારા 6 પોલીસ સ્ટેશન વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર છે, જે દારૂના ગુનાઓમાં વારંવાર સંડોવાયેલા છે. તેઓને આજે અહીં ભેગા કરવામાં આવ્યા છે અને કડક શબ્દોમાં તેમને કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં તેઓ આ પ્રવૃત્તિ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે કહ્યું કે ક્રિમિનલ, અસામાજિક તત્વો અને શાંતિ ભંગ કરનારા તત્વો સંવાદ અને તેમને સ્પષ્ટ સંદેશો આપવામાં આવી રહ્યો છે અને જરૂર પડે તો તેમની સામે ગુનો નોંધીને અટક કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. એના માટે ઝુંબેશની શહેરમાં શરૂ કરવામાં આવશે, જેને લઈને દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો એટલે કે લિસ્ટેડ બુટલેગર સાથે સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આવી પ્રવૃત્તિઓથી તેઓ દૂર રહે અને સામાજિક પ્રવૃત્તિ દૂર રહે તે માટેની સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો.
કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને વધુ સુદૃઢ બનવાની દિશામાં શહેર પોલીસ દ્વારા કેટલાક ન્યૂ ઇનિશિયેટિવ શરૂ કરવામાં આવી છે. આના ભાગરૂપે કેટલાક પ્રકારના ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને સુલેહ શાંતિને ભંગ કરી શકે એવા તત્વો સાથે આપણે કેટલાક પ્રકારની ઇન્ટરવેન્શન, એમના સાથે સંવાદ, એમને સ્પષ્ટ સંદેશ, સાથે સાથે જે કંઈ આપણા ડોમિનેશન, ઇન્ટરવેન્શન અને છેલ્લે આપણે જરૂર પડે એવા કિસ્સામાં આપણે ગુના નોંધીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવાનું એક ઝુંબેશ શહેરમાં શરૂ કરી છે. આના ભાગરૂપે આજે આપણે શહેરમાં બુટલેગિંગ એક્ટિવિટી સાથે સંકળાયેલા કેટલાક તત્વો સાથે આજે આપણે કાર્યવાહી હાથ ધરી છે. તમે જાણો છો કે પ્રોહિબિશનના એન્ફોર્સમેન્ટના ભાગરૂપે દર વર્ષ છેલ્લા વર્ષે આપણે લગભગ 3000થી વધારે કેસો દાખલ કરી, 3000થી વધારે આરોપીને પણ અટક કરી, સાથે સાથે 400થી વધારે વાહનો અને 6 કરોડની કિંમતની મુદ્દામાલ પણ જપ્ત કરી અને લગભગ 130 જે જાણીતા બુટલેગરો છે એમને Prevention of Anti Social Activities Act 1985 અંતર્ગત પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી આપણે કરી છે. તો આપણા નિરંતર પ્રયાસ રહે છે શહેરમાં આવા અસામાજિક તત્વોના પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ રહે, નશાબંધીનો અસરકારક ઇમ્પ્લિમેન્ટેશન થાય અને આવા પ્રવૃત્તિ ચલાવનારની જે ગતિવિધિ હતી શહેરની કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને એડવર્સ ઇમ્પેક્ટ ના થાય. તો આજે આપણે દરેક પોલીસ સ્ટેશન વિસ્તારના જ્યુરિસ્ડિક્શનમાં રહેતા જે આવા પ્રવૃત્તિ સાથે જોડાયેલ છે, જેમને આપણે કહીએ છીએ લિસ્ટેડ બુટલેગર, એટલે જાણીતા ગુનેગારો છે, એમના સાથે પણ એક સંવાદનો કાર્યક્રમ રાખી છે. આપણે ઈચ્છીએ છીએ કે સ્પષ્ટ સંદેશ સમજે અને આવા ગુનાખોરીથી દૂર રહે અને મેઇન સ્ટ્રીમ સોસાયટીના સભ્ય તરીકે બનીને કોઈ પણ પ્રકારના અસામાજિક પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થયા વગર એક શાંતિપૂર્ણ જીવન જીવે અને be on the right side of law, don't break law અને આપણા પોલીસના કાયદાના સંઘર્ષમાં ના આવે એવા એક પ્રયાસનું આજે શરૂઆત કરી છે.